સ્ટાર્ટ કીધો. એ ઢોલ, પાણી ઓછું ઢોળજે, પાણી ઓછું ઢોળજે. શું તાકાત છે?
તો સોનો મોનો બેહી રહે છે એટલે કે તો આ બંડી આમ તમ બચેલું ને આ પાણી કાઢું બંડીમાં, મારી બંડીમાં એમાં તને આમ કરી અને મચી નાખી, તારા જેટલું લોહી હે ને બધું આમ નેચોઈ નાખી. આ પાણી નેચોવું ને એમ તને નેચોઈ નાખી, નેચોયું હોય.
બધી અમને ખબર છે. થોડું મને બોલવાનું ઓછું રહી શકે. પેલા બાપા શેઠને તોડી નાખ્યો છે અને ખોટું નામ મારું આલ્યું.
મારા હમ બહુ મતલબ નહીં કરવાની કે બોજી ચાલીને મયડી નાખ્યો હવે હોલાની મયડી એમ.
બધી અમને ખબર છે, આ બધા કારસ્તાન કરતાનો છે.
હવે હેના પાણી ટોકરમાં વધ્યું ને તે ટોકરું પાણી ઢોર દો ને ટોકર ઊંધું પાડી દઉં. એ પાછો હમણાં મારા આ ભરેલા પાણીમાં મારા બેટા વહીના લુગડા થશે એટલે જ હું લુગડો નહીં ધોવાતો.
પણ હાબુ મારો વાપર્યો નહીં તી. એ પીપળું ભરેલું તો મારે હવાર નાઈન બહાર જવાનું છે.
એ ભર્યું તારા પેટ જેવું પીપરું તારું ભરેલું.
ભર્યું તો કઈની વાત, ફટ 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 કરતો હતો.
એ તો મારું ટોકરમાં થોડું પાણી હતું ને એમાં મારી બંડી ધોઈ વાત કરી હતી.
ચાર વખત તો હાબુ નથી પલાળતો હતો. મેં નહીં જોયા હોય બેઠો બેઠો.
તે હાબુ હોય ને 10 રૂપિયા હાબુ હું મારા પૈસા લાવ્યો. તારો હાબુ હું ઊંઘોય નહીં, ઓ હાથમાં ના ચાલુ. તારા હાબુ હોય શું? તારા જેવો તારો હાબુ.
એવો એવો જેવો મેલો થાય છે.
હમ
તારા ગાભડા એવા છે મેલા કરે છે. ચાર વખત ધોતા સોગા થાય છે.
હું હોય ને હારા હારા કપડાં પહેરવાનો શોખીન, તાર જેવો નહીં. એક ને એક બંડી રોજે રોજ પહેરી રાખવાની. હે તો અહીં આવો ને આવો હોમક ભટકાણો ચાણ જાય છે કે તેમ હજુ પેલો ઘર માલિક કે તો જો એટલે કાઢીને મેલાણ કે હજુ તો કાઢ્યો જ નહીં. હજુ સુધી જાણો તો હોમો હોમો સાથી હોય ચાલો મને કાઢી રહ્યો
તો પેલા ટોટી લઈને ભરા કોઈ પીપળું વહેલો તું
ના ત્યાં કોઈ કૂદ ભરવા આવા હતા. તું ભરવા વાત કરી હતી રોજ સવારમાં 7 વાગે હું જ ભરવું જ આ પીપરું તો.
જો ઊંચું કરીને પડ્યો હોય છે 8 વાગ્યા સુધી મેલે રાડી.
ક્યાં બખાડા ચાલે મયુરી, ક્યાં બખાડા ચાલે છે?
લાલભાઈ ઓને હવે હે ને મારા જોડે રહેવા જ નહીં દેવા.
હે
તમે કાઢી મેલો, કાઢી મેલો, કાઢી મેલજો અહીં.
અરે રોમાજી, છે બખાડા ચાલે છે? તમે કેમ અમે છત્રી છત્રી મારો છો?
લાલભાઈ, તમે વાત હોભળો કે તમે ઘરે આવ્યા તમે હું પેલો બાટલો ગેસનો ભરવા જતો હતો નતો જતો?
હા, તમે બાટલો ભરા છે.
હે, સાચું ખોટું?
હા, આ વાત સાચી, સાચી સાચી વાત છે.
તો હું બાટલો ભરવા ગયો આમ પછી આ ઘરના માલિક પેલા કાળું ભાઈ રહ્યા ને એ રહ્યા વળકણ આયા.
હા, બરાબર.
કોઈ આયા તે આ મનુ પોતાના ઘેર નતો અને મુએ નતો ઘેર,
હા
બરાબર.
ખાટલો બહાર પડ્યો હતો.
હમ.
તે મકાન માલિકને મળે કે આ બે બે ઘેર નહીં, એમણે એક હાથો આવશે એમ કરીને હોય ઊંઝ્યા.
બરાબર. હા
આ મારો ના થાય છે ભૂંડો ને તે મારી મોરી આવી ગયો.
હા
અને પછી શું કર્યું ખબર છે? એને મને કે રોમલો ઊંઝો છે ને, તો કે મને છત્રી છત્રી માર્યો છે ને, તો કે આજ ઘાટમાં આવ્યો છે કે કોઈ જોવાવાળું છે નહીં, પણ ગમે એટલા બોખા પાડશે ને તો કોઈ મોનશે નહીં. કેમ કે તમે આ કોઈ આટલા હતા નહીં, અને કે મારીશ ને તો કે મારું કીધું કોઈ ઓભળતું નહીં, એનું કીધું કોઈ ઓભળવાનું છે. તે મારો આ ધોકા ને ધોકે ફરી વળ્યો કાળુભાઈને.
હા.
અને પછી શું કર્યું, લાકડી લઈને હંતાઈ ગયો. અને પછી હું ગેસનો બાટલો ભરી અને ઓય આવ્યો.
હા.
ઓય આવ્યો ને એવા તારે કાળુજી ઊભા છે ને, એ મન શું કે રોમાજી તમે કે ચમ કે મને ધોકે ને ધોકે માર્યો? હું કહું એટલે ભાઈ હું તો ગેસનો બાટલો ભરવા જતો, આ રિક્ષામાંથી ઉતરીને હાલ લઈને આવું છું. અને મારા પાસે ગેસનો બાટલો હતો પાછો, હું ખાલી નતો. તો ઓય ને કાળુજી મોને ના યાર કે તમે ત્યાં કે હાથના છૂટા થઈ ગયા છો ને આમ માર માર કરો છો ને મનુજીના માર્યા ને મને માર્યો ને. તે હું કહું ભાઈ મેં નહીં માર્યો. આ રહ્યો ને આ સસુંદરો એ વય વય ધોકો લઈને ફરતો હતો ને, તે કાળુજી પૂછ્યું કે મનુ તું શું કરતો હતો? તો કે હું તો ભેંસો સારતો હતો. તે કે ધોકો લઈને કે ધોકો ધોકો કે ભેંસો સારે કે મેળીને આવ્યો. આમાં મોના ના હાલે ભલે બાટલો ભરવા જતો, ભે બાટલો લઈને હું ઘેર આવ્યો અને તાણી કાળુજી હતા, ત્યાં કાળુજી આવે ને કદાચ તો તમે પૂછ્યું કે બાટલો હતો નહીં મારા ભાઈ.
અહીંયા મનુજી.
અને આ મારો સસુંદરો મારું નામ લે છે.
હે
લાલભાઈ, તમારા ગળાની શોખન તો હું ખોટું બોલતો. આ છે ને આ મોણ જુઠ્ઠો એક નંબરનો. આ હા હાથોનો છૂટો થઈ ગયો હો, હરાયા ઢોર જેવો થઈ ગયો, હરકાયો કૂતરું કર્યું હોય ને એવું લાગે. હવે હળગવા આલ્યો હળગવા.
જો
એના હોય તો સરકારી દવાખાનામાં લઈ જઈ અને હરકાયા કૂતરાની રસી લાવો રાવો. પેલો બાપો કાળુજી હુઈ ગયો હતો ને તો એના ફરી વળ્યો. ઓને મારે હોને આ બધી જે તમને સંભળાય બધી વાત ખોટી, એની વાતો આવતા નહીં. એને માર્યો એને પેલા કાળુજી બાપરાને ગરીબ ગાય ગયો. હું તો પછી ઊંઘ્યો હતો ને તે લાકડી લાકડી ફરી વળ્યા રાખ્યો. અને મને બોલ સતીના હાથે હાથે મારે ત્યો.
મારે કોઈ તમારી વાતો નહીં વાપરવાની, વાપરી લો. બરાબર છે. તમે તો બહારના છો, તમે રોમાજી બે જણા, તમે કોઈ મારા હાગાવાળા નહીં. મારા હાગા તો મારા કારુજી છે. અમારા કોમના છે, ગમે ત્યાં એક કોમમાં આવશે. વાત કરો છો તમે, કેમ આવા ભજવાડ કરી રહ્યા છો?
કાળુજી તમે કને મારે આ રોમાજી તમે ફરી વળ્યા હતા કે નહીં?
અમે લડ્યા છું.
લાકડી લાકડીએ ઊંઝા હતા એટલે તમે.
હવે રોમાજી આવતા હતા બાટલો લઈ અને તમે આટલા ચોક હતા, પણ હવે ખબર નહીં પડતી કોઈ.
હા રોમાજી મારે આ તમારે બીજા કોઈની નહીં મારે, હું તો તમારે હાથે નહીં દારે એવો. પણ હું અલ્યા ભાઈ હું શું લે હતી એને મારી કે આ માણસે મારું બગાડ્યું તો હું એને મારું.
ના હોય તો કારુજી તમે તો ખાલી કરાવી દો, બે બે ગાળો હોય છે.
હા, ખાલી કરાવું છે આજ તો, ઉછાળો ભરાઈ જ નાખું. હવા રાખવા જ નહીં. બે ભાડિયા બે બે હેરાન કરી છે, બોલો.
તારે તમે આવા ભજવાડ કરો ના તારે અહીંયા વાત કરો. અમારા ગોમનું આવીને તમે બખાડા કર્યો ભાઈ મોય યાર.
કાંઈ કઈ કઈ જતા રહો, હેડો ના ઘર પર હેડો,
તમે તાર ભાડા આલી આલી રવાના થઈ જાઓ. હળો હળો.
રવાના થઈ જાવ છે.
લાલભાઈ, હું ગરીબ ગાય જેવો હું, મારે લગીરી ફોલ્ટ નહીં. જે ફોલ્ટ ગણો ના આરે અડીખમ એમ જેવા આ હાકડા નહીં રહેતા ઓય હાથ રહ્યા ને હરમી થઈ ગયા, જબરદસ્ત મારતા હોય.
મને ખબર છે મનુજી, તમારા દોર હવે તમે કોઈ ગરીબ નહીં હોવે, તમારે ચાવવાના બચાવવાના બધા અલગ ખેલ છે હોવે.
ભાઈ લાલાભાઈ, તમે મૂઠો આ કાળો ભાઈ મૂઠો વાપર્યું જ ના વાપર્યું કે હું બાટલો લઈને આવતો હતો?
વાત કરો છો તો હવે તમારા કામજી કોને માર્યા એ કહો હેડો.
હવે હું તો ઉભેર ઊંઘમાં ઊંઘ્યો હતો, મને જ ખબર નહીં. હું કોબળો ઓઢીને ઊંઘ્યો હતો. હવે કોને છોડ્યું એ ખબર નહીં પડતી. હું ઉઠ્યો ને તાર તો કોઈ દેખાતું જ નતું.
તમને બરાબર છે, તમે ખાટલો નહીં કઈ દઉં ગયા બરાબર.
રોમાજી આવતા હતા. હું ઊંઘ્યો હતો, ઊંઘ્યો હતો.
હવે આપણે મારી જોડે કાંઈ નહીં આવો મારી જોડે.
હા
હું શું કહું છું, જો હવે તમારી જોડે એ ચોર પકડવો હોય ને, હે, તો જે રીતે તમે ઊંઘ્યા છે ને એ રીતે હું જાઉં અને હું એમ કહું કે એક વાળા પછી એક જણા મારો,
હા હા હા
તમને ખબર તો પડશે કે કેવી રીતે પેલા માર્યું તું મને, હે, તો ચોર હાથો પકડાશે, પછી આનો નિકાલ કરી દઈએ આપણે, પછી રવાના કરીએ, બરાબર?
હા, એ તો છોડવા ઉપરથી ખબર પડી જ જાય ને. હા, વાત સાચી છે. હા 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 હા, બેન રવાના કરો, એક જ નહીં રાખો.
હા, જો કાહુજી,
હા લાલભાઈ બોલો.
હા
તમે પાછા છે ને તો અમારી તમે ધાબળો લેતા આવો.
હા,
કેમ
ચોર આજે ચોર પકડવાનો છે.
ચોર પકડવો પડશે.
આ ધણીને માર્યો છે, તમે બારના પરદેશી છે ને, આ ધણીને માર્યો છે, બે જણા જાઓ ચોર પકડ.
બે દણા નહીં, રોમાજી જ માર્યો ભાઈ. આ રોમો રોમો પડ્યો હોમો બતાય ને.
એમ તમે બોલશો નહીં વધારે પણ બરાબર છે. રોમાજી તમે ધાબળો લાવો, આજે એ વાતનો નિકાલ કરવાનો છે.
ધાબળો લઈ આવો તમારો હતો એ નહીં.
કાનુજી હુઈ જશે જેમ હતા એમ, અને એ રીતે તમારે લાકડી લઈને મારવાના છે, પેલા લાકડી લઈને મારશે. કોની કઈ રીતે વાગે છે એમને ખબર છે કઈ રીતે મારી છે એમને.
હા,
આ ગરીબ માણસ ઉપર હું ના હાથ ઉપાડું, એનું શરીર તો જો મારા ગરીબ માણસને નહીં મારો બાપરા નિર્દોષ.
એ તો બધું
આ પારે એવડું બાપરું મરી જાય હું મારું તો.
ના મળી જાય, નકર ભાઈ કેસ જાહે.
તો કોઈ ના કબૂલે અત્યારે.
આ તો હાઈકોર્ટમાં હું ભાઈ સજા થાય, જેલમાં જાહો.
ઓ ઘર ધણીને મારો એટલે શું
ઘર ધણીને તમે બહારના ભાડવા તમને મકાન આલ્યું છે તો શાંતિથી રહેવાનું હોય, બખાના ના કરવાના હોય ગોમમાં.
યાર? આખા ગોમના ઠપકા ઓભળી ઓભળીને થાચા સાહેબ લડી લડીને તો
અને ભલા મોને ચૂપચાપ શાંતિ રોને શું કા કજિયા કરો છો? તમારે 3-4 દિવસથી હું આજ તો અહીંયા વાપરું છું કે પેલા એ અમને માર્યું, પેલા એ અમને માર્યું, ઘડીકમાં રોમાજી મારે, ઘડીકમાં તમે મારો ને.
તારી
આ શું અહીંયા તાયફા તા નહીં યાર, અમારે તમારે તાયફા ઓફર ઓફર કરવાના, અમારે ભી કોમ હોય કે ના હોય પછી બીજા
ઠપકો ઓભળી ઓભળીને થાચ્યો છું. બોલો,
કાંઈ. આવો આવો રોમાજી ફટાફટ હેડો, મોડું થાય છે.
મારા બેટા ગયા ભવના દુશ્મન સી શિકાર ખબર નહીં પડતી.
કાંઈ શું અભી હાલ વાતનો નિકાલ. લો હેડો કાવજી, તમે હવે જે રીતે ઊંઘ્યા હતા જે પોઝિશનમાં
લાવો
એ પોઝિશનમાં હું જાઉં અને લાકડી લાવો રોમાજી. ચાલો ચાલો લાકડી લાવો હેડો.
લાકડી લાવો હણો.
આ તો ફેસલો
અરે પણ આ ઢોલ ફાક કોક મગાવો કે યાર, હું કોબળો લાવે.
ભાઈ, તમે લાકડી લેતા આવજો.
જોયું જોયું તમે કેટલો હરમ હાથકાનો હતો. ખાલી શરીર જેવું એનું હાથી જેવું હોય, બાકી કોમ તો હા પૂછ્યું કોઈ કરતો જ નહીં. આખો દાડો હોય ને આ ખાટલામાં પડ્યો પડ્યો ઊંઘ્યો ઊંઘ્યો ખાતો હોય તો એનું શરીર કેવું કર્યું,
એ બધી હવે એ તો હવે આનું એના મહેનતનું એ ખાય છે. આપણે એવું ના કહેવાય એના શરીર કેવું કયું કેવું ના. તમે બોલવામાં માપ રાખો, અહીંયા મર્યાદા રાખો, એ વડીલ છે એના, બરાબર?
હા હાથી જેવું શરીર કર્યું.
એવું ના કહેવાય આપણે. ચાલો તમે લાકડી લાવો હેડો.
લાકડી લાવો હણો ફટાફટ.
પેલો વારો તમારો છે. ચલો
લાલભાઈ, આ નિર્દોષ પાડેવડાનું ભૂલ લેવા તમે બચારા વગર ફોકટની માર ખવડાવો. માર ખવડાવી હોય તો ઓને ખરો અડી ખમના રોમાને એનું શરીર તો જો એ બે લાકડીઓ ખમે ક્યાં બાપરું હવા નેહરી જા હમણાં પાસેથી.
પેલા કોને મારી એમને? એ તું તો પકડવો પડશે કે નહીં? એમ ચોર ના પકડાય, વાત કરો ભલા મને.
હાર હેડો તમે જેમ કે એમ અમે ત્યાં ઉભા રહી ગયો.
અરે લાકડી લાવો કે યાર, લાકડી લેતા આવજો. કાઉજી થોડું તાકાત રાખજો હો,
હા
હા હા,
સહન શક્તિ રાખજો. ગમે એટલા ધોકા પડે ને પણ હું આ ઊંકા કરી દેજો, પણ હાથો ન્યાય આજે મળી જશે તમને, બરાબર?
ના ના, વાત સાચી છે બેન. તરત હાલ અડધી રાતે ઊંધાળા ભરાવું, એક જ ના રહેવા દઉં.
હા, કારણ કે હવે હું આવ્યો છું ને એટલે ઓનો ફેસલો તરત કરી દેવાનો છે.
તારા તો ઘરધણી મારે મારા બેટા,
મારા ઓછા ગરીબ ગરીબ મોને છે બચારા, સોને મોને આવી આવીને મારી જાય છે, વાતો કરે છે.
ઘરધણી જ મારી ગયો.
તો આવા જો ગાવજી, તમે ત્યાં ચિંતા ના કરશો. આયા રોમાજી? હા,
લાલભાઈ, આ શું આ કોબળો મગાવ્યો ને ધોકો મગાવ્યો ને?
કોમો રોમાજી કેવું છે, નિર્દોષ મોણે મળી જાય છે, બરાબર છે?
હા હા હા
હવે તમે કહો છો મેં માર્યું નહીં, આ ધણી કે મેં નહીં માર્યા, તો તમે બંધ થાવ યાર.
કદી ના મારું હું તો.
તો મારવા આવ્યો હોય મારી કેવી ગયો?
હા, તે
તો તમારા બેમાંથી પહેલાં તમે ઓન લાકડીથી છોડો, આ મારવું પડશે.
કાળું ભાઈ મારે મારવાનો એમ? હા,
હા તો ચોર પકડાવવો પડશે ને તો મારવું પડશે.
આચ્છા ચોર,
એ તો બે ખાવું પડશે. આ નહીં બોલે તમે કોઈ સાચું ના થાય. આ વાઈન પડી છે, ધોકા વાઈન પડ્યા છે, તમને નહીં પડ્યા તો વાઈને પડશે. આ બોલશે પછી ખબર પડશે, બરાબર? ચલો
આ નિર્દોષ પારેવડાને ખાલી ખોટું તમે માર ખવડાવો. આ નિર્દોષ માણસને તમે બહુ હેરાન કરો છો હો લાલભાઈ.
કશું નહીં થાય. ચલો કાવજી, તમે તૈયાર રહેજો, બરાબર? ચલો રોમાજી તમે આવી જાઓ એનો.
હા હા,
ચલો મારવા મને મારા પછી મારો. ચાલો હા, જઈ મટકાઈ નહીં, ચૂપચાપ ઉભા રહો.
મિલાવો મિલાવો, પેલો ભાજી નાખી, મિલાવો મિલાવો.
મારવાનો ગરીબ મારવાનો તો ખબર પડશે, ખબર પડશે.
હા ના,
બરાબર છે તો કારોમાં ફેંસી મારો.
કાળુજી બરાબર છે?
હા, ના હવે
હોવા કહી દે, હોવા કહી દે, હોવા કહી દે કે આરે છે, આરે છે, મને મારવા વાળો રોમો છે એમ કહી દે.
મનુજી લાવ. ના ના,
રોમો રોમો હો મને મારવા વાળો આ જ છે એમ કહી દે. સુલેવા ખાલી ખોટી લાકડીઓ ખાઈ મરજીએ મરી એક તો અડી રહેલો હી ને.
આ નથી. હવે તમે લાકડી મારો.
રોમાજી આવા આવતા તમે ચાલો. હવે મનુજી તમારો વારો આવ્યો છે, બરાબર છે?
ભાઈ લાલભાઈ, મારા મૂંગા મોળા હંગાથી કોઈ દુશ્મની નહીં. આ બાપડો ગરીબ ગાય જેવો, આ આની પર મારા હાથ ના ઉપાડાય. મને બહુ દયા આવે આને મારતા.
પણ અમે મનુજી કેવું છે, ચોર પકડવા માટે તમે મારવી તો પડશે, બરાબર?
શું કરું કયો?
લો
એટલે તારી મારું બેટું આ પોપટ બરાબર પોતા ફસાઈ ગયો. હવે તો ઓને ખબર પડી જાય આ કાળુજીને કે ઓને જ મને માર્યો તો મારી પથારી ફરી જાય. મારા બેટા મને અહીં ઉચાળો અરે ભરાવડાવશે અને આ લાલભાઈ પેલો રોમો બધા મને ફરી વરવાના. હા, ઓને જેટલો માર્યો એનાથી વધારે માર મારા ખાવો પડશે, જેમ કે ઓને તો મેં જ માર્યો હલ્યા. હવે ઓને ખબર ના પડી જાય તો સારી વાત છે.
ચલો
લાલભાઈ બાપરે માર ના ખવડાવશે, રવા દ્યો.
ચલો એનો હું કહું 1 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 13 કરો ગિન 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 ઇંતજાર આજા પિયા આઈ બા. ચાલુ કરો.
બસ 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 બસ.
કાળુજી, કાળુજી કેવું રહ્યું?
આ જ છે, આ જો એ જ છે, આ જો એ જ છે.
બરાબર છે? અરે અરે ચોર પકડાનો, ચોર પકડાનો, ચોર પકડાનો, પકડો પકડો પકડો.
ખાટલા ઉપર જ ચડી લ્યો તો
કોણ જાઓ છો? કોણ જાઓ છો?
લાલભાઈ, લાલભાઈ મેલી દો, મેલી દો.
ઓમ આવો, ઓમ આવો, ઓમ આવો.
એ કઈ વાતનું મન લેલા કરતો તો આ ધણિયા પર ઓળખો કે ના ઓળખો?
આ જો ચોર છે,
હે
ઓ તાઈ માયા બેટા મનુજી તમે ખરા છો.
એ ખાટલા ઉપર ચડીને જ કોક મારતું હતું.
મુખ મેં રામ ને બગલ મેં સુની. હે હે
કઈ કા કરે ધોતે
બાબરે
હે મારા ઓછા મુખ મેં રામ ને બગલ મેં સુની.
તો ઘરમાં ફરો છો
આખો દિવસ કે રોમાજી માયા. ઊંધો ઉગાડો, ઊંધો ઉગાડો, ના ઊંધો ઉગાડો, ઊંધો ઉગાડો. કાઢો મનુજી, રોમાજી ઊંધો ઉગાડો,
નામ મારું લે, મન નામ મારું લે પાછો કે હું માર્યો? હે બોલતો તો આટલી ઘડી લે.
ઊંધો ઉગાડો, ઊંધો કરો, ઊંધો કરો, ઊંધો કરો.
ઊંધો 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 ઊંધો.
અરે
હાલો હાલો હજી
કેવી વાગે છે? હે હે
તને સોચતા વિચાર નહીં કરતો.
ઊંધો ઉગાડો.
જાઓ ચલો બેડો ઊંધો બેડો.
એને ખબર પડે. ઊંધો અને વન ના તું કરી
હાલો હજી, હાલો સંપર્ક હાલો, હાલો હજી.
ઓ બાબા રે, ખુજવાડી જો, ખુજવાડી જો.
તો યાર, તો એમ એમ ત્યાં ઘર જણીને મરાય છે.
ઓ માં,
વાત કરો ભલા મોને.
મારું નામ લે પાછો કે રોમે માર્યો, રોમે માર્યો.
અને રોમાજી, આ તમે બૂટ માર્યો ને એના ઉપરથી મને ખબર પડે કે તમે અમને છત્રી છત્રી માર્યા હતા, એ તો ખબર પડી ગઈ મને.
સાચી છે.
બરાબર માર્યા હતા ને તમે છત્રીથી, અને તમે અમને માર્યા હતા ઘર માલિકને, એ ખબર પડી ગઈ.
મારે તો મારે
બરાબર? એટલે હવે છે ને કાનુજી, આ બેને છે ને અહીંથી રવાના કરો.
હા, તમારું હું કહું, મારે તમારું ભાડું જોતું નહીં.
હો બસ,
હાલ હાલ ઉપડવાનું કરો. હળો, આવા ભાડવાતને ના જરૂર.
આવા આપણે ભરવાની જરૂર નહીં.
આ તો માણસ ને
જાઓ તમારા ભાઈ બીચા પોતા ભર દો.
પનોતી.
હા, અહીંથી રવાના તમે તમારા ગોમ જતા પરદેશ તમારે જો આવ્યા હતા ને તો જવાના થઈ ગયા બધા. તમારે જે સુટકેસ બુટકેસ લેવાની લઈ લો. રોમાજી, તમારે જે પેટી પેટી લેવાની લઈ લો.
લઈ લો રે જે હોય ઘર.
એનો
કયા ભવના દુશ્મન શિખર આયા હતા,
જાઓ હેરો હવે, ના કે ભાઈ બીજી હમાવું, ના કે ભાઈ ગોન ઉપર હવે.
હેરાન હેરાન કઈ નહીં છે. ઠપકે ઠપકા અભ્યામ આમ નીકળો ને બીજી આવશે. હાલો કોણ ગોડી પર ગોડી પર એક હાલો
હું તો રહેવા આવ્યો તાન મને ખબર,
હેરો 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 હોય છે.
ભાઈ
હું શરૂ શરૂ મકાનમાં રહેવા આવ્યો તાન મને ખબર હતી કે આ મોણો મને રહેવા નહીં દે.
ખાલી કરો, હળો ફટાફટ ખાલી કરો. બે બે હેડો ફટાફટ, હળો રવાના થો હતા.
બે બે ખાઈ ખાઈ જતા હો. આવા ભાવા નહીં શું કરવાના અહીંયા? ભરવાનો કરે એના કરીએ.
તારા હિસાબે, તારા હિસાબે આ ત્યાં આ ઘર ને તે અમને ખાલી કરાવે બધું તારા હિસાબે તું.
હવે બધું રસ્તા લડજો, વાંચી નીકળવાનું કરો. હળો ફટાફટ. ઓય ઘરધાની જોડે નહીં લડવાનું વાત તમે તારે રોડ ઉપર લડજો, જો લડવું અહીંયા. તમારે બિસ્તરા પોટલા ભરો. હળો હળો, ઢેલ્યો ઢેલ્યો તમે જે લાયા ઉપાડી નીકળવાનું કરો. ઉપાડો જે હોય બિસ્તરા પોટલા ઉપાડો તમારા.
હા નહીં પાર છે ઉપરાવો છે.
માથે ઉભરાવ માથે.
કોઈ માથે તો ભર્યું નહીં હોય.
ઉભા હું ખોલી બતાવ ઉભા.
હવે કશું બોલવું નહીં યાર, માથે
હા, ખોલવું નહીં, તમે ત્યાં લઈ જાઓ. હળો
ના ના
ખાલી જાઓ જાઓ.
ફટાફટ. જો ના ઉતારજો માં,
જો ઉભા જો જો.
નહીં જો જાઓ, રવાના થાવ હોય રવાના થાવ.
ઉતારજો, ઉતરવા કરજો.
એ ભાઈ હે હે ના હે હે ઓમ ના કઈ ના કઈ
તમારો ભંગાર લઈને ઉપર જો હતા. ઓમ ઓમ નીકળો.
500 ભાડું આલી, 500 ભાડું આલી રહેવા દો કી.
પનો જુઓ, પનો જુઓ.
કશું મોટો મોટો ભાવ હે હે તારમાંથી હે અહીં તો ખાવા ઊભો થઈ ગયો.
બાપ બેટા અલ્યા હવે બૈરા ઘસાડો કે ઓમ
હે બેસની જેમ દીવાલ ઘસી નાખી તો અમે કલર ઉખાડી નાખી.
તારી
હવે જે એને તું ભાઈ અહીંથી રવાના થાને.
નથી ઉપડાવું. તારી ચોથી આયા છે આવા
અને અમાર મને હારા માણસો છે, આ તો હા બોગસ માણસો છે.
ગયા ભવના દુશ્મન છે. આ તો ગયા ભવના દુશ્મન.
ન્યા કરો.
ગણ.
હા, મારું team of Gujju Patan. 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 હા.